ઓગણત્રીસ માર્ચથી શનિ ધમાકો કરશે અને ક્ષમા આપશે. કર્ક રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ કેલેન્ડર મુજબ ઓગણત્રીસ માર્ચથી તમને કર્મફદાતા શનિદેવના આશીર્વાદ મળવાના છે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવ કર્ક રાશિના લોકોને માફ કરશે. શનિ માફ કરતાની સાથે જ તમને શનિની કૃપાથી અઢી વર્ષ સુધી ઘણા ફાયદા મળશે. શનિદેવની કૃપાથી ઓગણત્રીસ માર્ચથી તમારા જીવનમાં ખુશીઓ દસ્તક આપશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કર્ક રાશિ પર શનિની ધૈયા સત્તર જાન્યુઆરીના રોજ શરૂ થઈ હતી, જ્યારે શનિ મકર રાશિ છોડીને કુંભ રાશિમાં પ્રવેશ કર્યો હતો અને તે ઓગણત્રીસ માર્ચના રોજ સમાપ્ત થશે. એટલે કે ઓગણત્રીસ માર્ચના રોજ કર્ક રાશિ પર શનિની ધૈયા સમાપ્ત થશે. આ સમય દરમિયાન શનિ તમને ઘણા ફાયદા આપશે. શનિની ધૈયા સમાપ્ત થતાં જ શનિ તમારા પર અઢી વર્ષ સુધી દયાળુ રહેશે. આ સમય દરમિયાન શનિ તમને ખૂબ મદદ કરશે. આ સમય દરમિયાન તમને શનિની ક્ષમા પણ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચના રોજ રાત્રે નવ વાગીને ચુમ્માલીસ મિનિટ કર્મફદાતા શનિદેવ કુંભ છોડીને મીનમાં પ્રવેશ કરશે. શનિદેવ ત્રણ જૂન બે હજાર સત્યાવીસ સુધી મીનમાં રહેશે. આ સમય દરમિયાન શનિદેવ તમને કર્ક રાશિના લોકો માટે ઘણા ફાયદા આપશે. મિત્રો, તમારે આ વિડિયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા કર્ક રાશિના લોકો માટે ખાસ રહેશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક. કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચથી શનિ તમારા જીવનમાં ખુશિયા લાવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઓગણત્રીસ માર્ચે શનિના ગોચરને કારણે શનિદેવ કર્ક રાશિના લોકો માટે ઘણા ફાયદા લાવશે. તે સાતમા અને આઠમા ભાવનો સ્વામી છે. ઓગણત્રીસ માર્ચ પહેલા શનિનું ગોચર તમારી રાશિથી નવમા ભાવમાં છે. આવી સ્થિતિમાં જ્યારે શનિ ગોચર કરશે ત્યારે તમારા પર શનિનો શાપ સમાપ્ત થશે. તમારા કામમાં આવતા અવરોધો હવે ધીમે ધીમે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને પણ દરેક ક્ષેત્રમાં બમ્પર લાભ મળી શકે છે.
મિત્રો, શનિ તરફથી માફી મળતા જ ઓગણત્રીસ માર્ચથી તમારું જીવન ધીમે ધીમે ખુશીઓથી ભરાઈ જશે. તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. તમારું જીવન ધીમે ધીમે પાટા પર આવી શકે છે. તમને શનિદેવ તરફથી ઘણા આશીર્વાદ મળશે. મિત્રો, કર્ક રાશિના લોકો, એમ કહેવું ખોટું નહીં હોય કે ઓગણત્રીસ માર્ચથી શનિદેવ તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે. આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર બે. કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડી દેશે ત્યારે તમારા કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ રહેશે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તમે નવી યોજનાઓ પર તમારો વિકલ્પ પસંદ કરશો. આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. ઉપરાંત મિત્રો, માર્ચના મહિનામાં જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને ગુરુની રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તમને તમારા વ્યવસાયમાંથી ઘણો નફો મળશે. જે લોકો પોતાની મનપસંદ નોકરી માટે અરજી કરી રહ્યા છે તેમનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. તમને વિદેશી કંપનીમાં જોડાવાની તક પણ મળી શકે છે. જે લોકો બેન્કિંગ, માર્કેટિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે તેમને આ સમયગાળા દરમિયાન સારા પૈસા કમાવવા મળશે. તમારી આવકમાં વધારો થશે. નંબર ત્રણ. કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણીમાં કહે છે કે કર્ક રાશિના લોકો, જો તમે તમારા શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે ખૂબ જ સમર્પણ સાથે કામ કરશો તો તમને સફળતા મળશે. મિત્રો, આ દિવસોમાં તમારે તમારી આળસ છોડી દેવી જોઈએ અને તમારા અભ્યાસ પર ખાસ ધ્યાન આપવું જોઈએ. અહીં ત્યાંની બાબતોમાં તમારો સમય બગાડો નહીં, નહીં તો તમને નિષ્ફળતા મળી શકે છે. શનિદેવ તમને મૂંઝવણમાં મૂકી શકે છે. જે લોકો મેડિકલ એન્જિનિયરિંગ, રાજકીય વિજ્ઞાન, રસાયણશાસ્ત્ર સાથે સંકળાયેલા છે તેમને ખાસ સફળતા મળે છે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે એપ્રિલથી જુલાઈ સુધીનો સમય તમારા માટે સારો રહેશે. નંબર ચાર. કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચથી ક્ષમા મેળશે ત્યારે તમને પ્રેમ અને લગ્નજીવનમાં તેના ખરાબ પરિણામો જોવા મળશે. મિત્રો, કેટલાક લોકો વૈવાહિક સંબંધોમાં સક્રિય થશે.
જ્યારે કેટલાક લોકોને પ્રેમ સંબંધને મજબૂતીથી આગળ વધારવાની જરૂર પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે લગ્નજીવનમાં સંજોગો થોડા બદલાઈ શકે છે. મિત્રો, તમારે કેટલીક બાબતોને લઈને તમારા સંબંધોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથી સાથે નાની નાની બાબતોને લઈને ઝઘડો થઈ શકે છે. તમારા જીવનસાથી સાથે તમારા બંધન ઓછા થશે. તમારા અંગત જીવનમાં તણાવ હોઈ શકે છે. આ સમય પ્રેમી યુગલો માટે પણ ખાસ નહીં હોય. તમારા સંબંધમાં તમને છેતરપિંડી થઈ શકે છે અથવા કોઈ ત્રીજા વ્યક્તિ તમારા બંને વચ્ચે ઝઘડા થઈ શકે છે. નંબર પાંચ. કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે કર્ક રાશિના જે લોકો સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા તેમણે સાવચેત રહેવાની જરૂર છે, કારણ કે શનિદેવ તેમને એપ્રિલમાં થોડા દિવસો માટે માથાનો દુખાવો જેવી સમસ્યાઓનું કારણ બની શકે છે. ઓગણત્રીસ માર્ચ પછી તમે કોઈ કામને કારણે તણાવમાં આવી શકો છો. તમારા જૂના રોગો ફરી ઉભરી શકે છે, જેના કારણે તમારે ખૂબ કાળજી રાખવી પડશે અને તણાવ લેવાનું ટાળવું પડશે. મિત્રો, થોડી બેદરકારી પણ તમારા માટે મોટી મુશ્કેલીનું કારણ બની શકે છે, તેથી તમારે શરૂઆતથી જ તમારા આહારનું ખાસ ધ્યાન રાખવું પડશે. કર્ક રાશિના યુવાનોએ તેમના કામનો વધુ તણાવ ન લેવો જોઈએ. કામના વધુ દબાણને કારણે તમે આ સમયે થોડો મૂંઝવણ પણ અનુભવશો. તમારા માટે સલાહ એ છે કે કામની સાથે તમારા માટે પણ થોડો સમય કાઢો. તમે કામમાંથી વિરામ લઈને ટૂંકી યાત્રા પર પણ જઈ શકો છો. આમ કરવાથી તમે તમારા જીવનમાં એક નવી તાજગીનો અનુભવ કરશો અને તમે કંઈક નવું સકારાત્મક રીતે વિચારી શકશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.